टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સૌથી પહેલા વાત કરીએ અમરેલીમાં દીકરીને લાગેલા નિસાસાની. ગુજરાતમાં ખેડૂતો સરકાર પાસે સહાયની આશ લગાવીને બેઠા છે. કમોસમી વરસાદથી ધોવાયેલા પાકને ગુમાવીને બેઠા છે. એવામાં જ્યાં સૌથી વધારે નુકસાન થયું છે એ અમરેલીથી આવેલો એક શબ્દ ખૂબ ચર્ચામાં છે અને એ શબ્દ છે નિહાપા. આ શબ્દનું થોડું વિશ્લેષણ કરી લઈએ અને પછી એના તર્ક અને વિતર્કને પણ સમજીશું. ગુજરાતમાં કહેવત છે કે બાર ગામે બોલી બદલાય, એમ પહેલા નિહાપો શબ્દ સમજી લઈએ. ઉત્તર ગુજરાતમાં જો તમે આવતા હો તો ત્યાં કહે કે નેહાકો પડશે. અમરેલીથી દિલીપ સંઘાણીએ લખ્યું કે દીકરીના નિહાપા લાગ્યા, અને શુદ્ધ ગુજરાતી ભાષામાં જો સમજીએ તો કહે કે તને મારા નિસાસા લાગશે. પણ ગુજરાતી ભાષામાં તેનો અર્થ સમજીએ. નિસાસા, નેહાકો અને નિહાપોનો અર્થ એક જ થાય છે અને તે છે નિશ્વાસ, નિરાશા, દિલગીરી અને શોક. પણ અહીં મૂળ સવાલ એ થાય કે વરિષ્ઠ બીજેપી નેતા દિલીપભાઈ સંઘાણીને કેમ આવું લખવું પડ્યું? કારણ કે દિલીપભાઈએ આ એક શબ્દમાં ઘણું બધું કહી દીધું છે. જગતના તાતના માથે આફત આવી છે ત્યારે સહકારિતા ક્ષેત્રના મોભી એવા દિલીપભાઈનો આ સૂર અમરેલી જિલ્લા તેમજ રાજ્યના રાજકારણમાં વંટોળ ઊભો કરે એવો છે અને તેના અલગ અલગ તર્ક વિતર્ક પણ લગાવવામાં આવી રહ્યા છે. હવે આ શબ્દનું સત્ય શું એ તો રામ જાણે અને બીજા દિલીપભાઈ જાણે, પણ કોંગ્રેસના જેનીબેન ઠુમરે આ લાઈનને થોડી આગળ વધારી. તેમણે લખ્યું કે સાહેબ, એક બે નહીં, ઘણી બધી દીકરીઓના નિહાપા સરકારને લાગવાના છે. હવે અહીં વાત કોની, કેમ અને કયા સંદર્ભ સાથે થઈ રહી છે તેનો ચોખ્ખો ખ્યાલ તો આવતો નથી, પણ આવું કહ્યું છે તો તેનો અર્થ પણ ઊંડો જ હશે, કારણ કે દિલીપ સંઘાણી વરિષ્ઠ નેતા છે.